જય શ્રી સ્વામિનારાયણ. ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદ્ગુરુ સ્વામી શ્રી પરમ ચૈતન્યાનંદ સ્વામી. સ્વામીશ્રીનો જન્મ તથા ગૃહત્યાગ. ઝાલાવાડ પ્રદેશના લીંબડી તાલુકાના આ સિયાણી ગામે રાજવંશી ગેલાજી થકી તેમના ધર્મપત્ની પાંબાની કુખે સંવત 1825ની સાલમાં એક મહાન મુક્તાત્માનો જન્મ થયો. તેમનું બાળાપણનું નામ અજીતસિંહ અને હુલામણું નામ કાકાજી હતું. અજીતસિંહજી બાલ્ય અવસ્થાથી જ ધર્મમય સંસ્કારવાળા હતા. તેઓ દેવદર્શન, સંત સમાગમ, કથા શ્રવણ, દાન પુણ્ય વગેરે સત્કર્મ કરવામાં અતિશય શ્રદ્ધાવાન હતા. તેઓએ ત્યાં જ વિદ્યાભ્યાસ પૂરો કર્યો. ભણી ગણીને મોટા થયા, પરંતુ સંસારથી સદા અલિપ્ત રહ્યા. હાથી 100 મણ લાકડા ઊંચકી શકે છે, પરંતુ રેતીમાં ભળેલી સાકરનો સ્વાદ લેવામાં તો કીડી જ સફળ બને છે. તલવાર યુદ્ધના મેદાનમાં અનેકના ડોકા વાઢી શકે છે, પરંતુ પગમાં વાગેલો કાંટો કાઢવામાં તો સોય જ સફળ બને છે. તેમ સજ્જન માણસ અનેક સામાજિક કાર્ય કરી શકે છે, પરંતુ પરમેશ્વરના અનુભવ માટે તો સંસારથી વિરક્ત રહેનાર વ્યક્તિ જ સફળ બને છે. તમામ ગ્રંથોનો સાર વિષયથી વિરક્તિ અને પરમેશ્વરમાં પ્રીતિ એટલો જ છે. આ રહસ્ય અજીતસિંહે નાની ઉંમરમાં જ અંતરમાં ઘોળીને પી લીધું. તેથી જ તેઓ સતત ભજન ભક્તિ સત્સંગમાં ગુલતાન રહેતા. જ્યારે મોટી ઉંમર થઈ ત્યારે તેમના મોટા ભાઈએ લગ્ન કરવાનો અતિ આગ્રહ કર્યો, છતાં તેમણે ઈશ્વર મિલનની લગ્ની હોવાથી લગ્ન ન કર્યા તો ન જ કર્યા. તેમના મોટા ભાઈઓ પણ અજીતસિંહની સેવા, ભક્તિ અને પ્રભુપરાયણતા અને એવું એનું જીવન જોઈ તેમને વ્યવહાર સંબંધી કાર્યમાં જોડતા પણ નહીં. પછી અજીતસિંહે એકવાર વિચાર્યું, આ સંસારના ભ્રમણમાંથી મુક્ત થવાય અને પ્રગટ પ્રભુ પરમેશ્વરની પ્રાપ્તિ થાય એ જ મનુષ્ય જન્મનું સાર્થકપણું છે. એવા શુભ પ્રયત્નો કરવા માટે જ પરમાત્માએ આપણને મનુષ્ય શરીર આપ્યું છે.
પોતાના આ વિચારને સાર્થક કરવા માટે તેમણે આજીવન બ્રહ્મચર્ય પાળવાનો દ્રઢ નિશ્ચય કર્યો. પૂર્વના સંસ્કાર ઉદય થતા સંસાર અસાર લાગ્યો. પછી તે માટે સાચા સંતનો સમાગમ પોતાને મળે એટલા વાસ્તે પોતાનો આત્મા એ ખોળવા લાગ્યો. મનમાં એમ થતું હતું કે એવા સમર્થ સંત મળ્યા વિના પ્રત્યક્ષ ભગવાનની પ્રાપ્તિ થાય નહીં, માટે તીર્થયાત્રાના બહાને સંતને શોધવા માટે નીકળવું જ જોઈએ. કોઈ સ્થળે મને એવા મોટા પુરુષ મળે કે જેના આશરે ભગવાનનું ભજન કરતા પ્રગટ પરમાત્માની પ્રાપ્તિ થાય. આવો દ્રઢ વિચાર કરીને તીર્થયાત્રાએ જવાનો અને અતિ તપ જપ કરવાનો પણ અતિ દ્રઢ સંકલ્પ નિર્ણય કર્યો. પછી તરત જ અજીતસિંહજીએ વડીલોની સંમતિ લઈ આશરે 25થી 26 વર્ષની ઉંમરે પોતાના ભાગનો ગરાસ વગેરે સંપત્તિઓ તૃણવત ત્યાગ કર્યો અને પ્રગટ પરમાત્માને મેળવી આપે એવા સંતને શોધવા તીર્થયાત્રા કરવા આજીવન ગૃહનો ત્યાગ કરી ઘર પરિવારને છોડીને એ તો ભગવાનના આધ્યાત્મિક માર્ગે આગળ વધવા માટે નીકળી પડ્યા. સહજાનંદ સ્વામી મહારાજની જય.